રાજપીપળા નવદુર્ગા સ્કૂલના અંદર વસાવા કશિશ રિઝલ્ટ લેવા જતા પ્રિન્સિપાલ રીના મેડમ અને વંદના મેડમે છોકરીને અપશબ્દ બોલીને કાઢી મૂકવામાં આવી. છોકરીએ 100 નંબર ઉપર ફોન કરતા પોલીસ આવી. એમણે અને એમની માતાને લઈ જતા મીડિયાને બોલાવી. મીડિયા જોડે વાત કરતા તેમણે એમ કહ્યું કે અમને ન્યાય નહીં મળે તો અમે ભૂખ હડતાલ પર બેસીશું. છોકરી અને એની માતાએ મીડિયા જોડે વાત કરીને તેમણે જણાવ્યું કે મારી છોકરીને કંઈ પણ થશે તો તેની જવાબદારી રીના મેડમ અને વંદના મેડમની રહેશે. નવદુર્ગાના પ્રિન્સિપાલના હસબન્ડ નિલેશ પંડ્યા સાહેબે પણ છોકરી, તેની માતા અને બહેન જોડે ગેરવર્તન કરવામાં આવ્યું અને તેમણે મીડિયા દ્વારા એવું પણ કીધું કે તમે સીસીટીવી કેમેરાના માધ્યમથી પણ જોઈ શકો છો. અમે આ વાત પોલીસને પણ જાણ કરી છે. મીડિયાએ નવદુર્ગાના પ્રિન્સિપાલ અને તેમના હસબન્ડ જોડે વાત કરી સવાલ જવાબ કરતા તેમણે કોઈ જવાબ આપ્યો નથી. મીડિયાને પણ ના પાડી દીધી. હું વસાવા કશિશ, મેં મીડિયા જોડે વાત કરતા તેમણે મારું રિઝલ્ટ આપ્યું. એ લોકો જે અપશબ્દ બોલ્યા છે, તારા દિલ ઉપર લાગ્યા છે. જ્યાં સુધી માફી નહીં માંગે ત્યાં સુધી અમે ચૂપ રહેવાના નથી. એ લોકો અમારી વાત નહીં માને તો અમે કલેક્ટર ઓફિસ એ જઈશું અને કલેક્ટર સાહેબ અમારી વાત નહીં માને તો ભૂખ હડતાલ પર બેસીશું. મારી માંગણી છે, બેટી પઢાઓ બેટી બચાવો. રીના મેડમ આવા અપશબ્દો કેમ બોલ્યા છે? છોકરીનું શું વાંક છે? છોકરી રિઝલ્ટ લેવા ગઈને મેડમ એને અપશબ્દો બોલીને અપમાન કર્યું કહેવાય. આ મેડમને તમે શું કહેશો? આવા મેડમ નિશાળમાં હોય તો છોકરા શું ભણે? મેડમને માફી માંગવી જોઈએ, આવું એમના મા બાપનું કહેવું છે. રીના મેડમે મીડિયા સાથે વાત કરવાની ના પાડી દીધી. કયા કારણોસરે તમે એમને આવા શબ્દો બોલ્યા હોય? મીડિયા સાથે વાત કરવાની ના પાડી દીધી અને મીડિયાને સાથે ગેરવર્તન કરવામાં આવ્યું.
એટલે કે મેં રિઝલ્ટ લેવા ગઈ હતી તો મને પૂછે કે શું લેવા આવી છે? મેં કીધું રિઝલ્ટ. તો શું લઈને આવી છે? અહીંયા ગાડી આવવાનું નહીં તારે. તારે આવવું હોય ને તો તારા મમ્મી પપ્પાને લઈને આવું, કાં તો અહીંયા મારી અહીંયા ગાડી પગલો નહીં મૂકવાનો, નીકળી જા સ્કૂલમાં. ને મને ગમે તેવા અપશબ્દ બોલવા માંડ્યા.
કઈ સ્કૂલ હતી?
શ્રી નવદુર્ગા હાઈસ્કૂલ.
કોણ હતા તે?
રીના મેમ પ્રિન્સિપલ અને વંદના મેમ હતા. પછીથી ભારતી મેમ આવ્યા હતા અને મારી બે ફ્રેન્ડ્સ સાથે હતી.
એટલે શું કરવા રિઝલ્ટ તમને ના પાડતા?
એટલે કે મારી કાંઈ કારણસર મારાથી એક્ઝામ નથી અપાઈ એક વિષયની, એના માટે કે તારી લીધે મારું પરિણામ બગડ્યું સ્કૂલનું ને તને રિઝલ્ટ આપવામાં નહીં આવે એમ કહેતા હતા.
અપશબ્દ બોલ્યા હતા?
હા, અપશબ્દ બોલ્યા હતા.
શું કહેતા હતા એ લોકો?
કે મને એમ બોલતા હતા, તારે અહીં ગઈથી નીકળ છીછોરા જેવી ને એવું બધું બોલતા હતા.
શું નામ તમારું?
વસા કશિશ.
સારું. ને તમારું બેન?
પુષ્પાબેન.
શું થયું અમે?
મારી છોકરી 10 વાગે કશિશ સ્કૂલમાં રિઝલ્ટ લેવા ગઈ, તો પછી અહીંયા અડધા કલાકમાં પાછી આવી. પછી મેં ઘરમાં કામ કર્યા કરતી હતી તો એને ઘરમાં આવીને મોબાઈલ મૂકી દીધો. પછી મેં એકદમ અહીંયા ઉપર ચડી ગઈ.
પછી મેં કીધું એલસીને માર્કશીટ, તારું માર્કશીટને એલસી કઈ છે? તું લેવા ગઈ હતી તો તું એમ જ કેમ આવી? તો મેં એને ઉપર જઈને જોયું તો ઊંધી પડીને રડતી હતી ને મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધો. પછી મેં કીધું શું થયું, તું સાચું બોલ, ચાલ શું થયું, તારી એલસી રિઝલ્ટ મને બતાવી. તો એવું કહે કે મને એલસી રિઝલ્ટ ના આપ્યું ને મારે ભણવું પણ નહીં ને મને મેડમ ગમે તેવું બધાની વચ્ચે મારી ઇન્સલ્ટ કરી નાખી, કે એવું કહેવા માંડી કે શું મોઢું લઈને અહીંયા આવી છે, મારી સ્કૂલમાં તારે પગ નહીં મૂકવાનો, અહીંયાથી નીકળી જા ને તારી મમ્મીને લઈને આવજે. પણ મને ઘરે આવીને મને એવું નહીં કીધું કે તારી મમ્મીને લઈને આવજે એવું એને. પણ અમે એને પછી એવું કીધું ચાલ તું સ્કૂલે મારી સાથે, તો કે ના હવે મને આવવું નહીં ને સ્કૂલમાં જવું પણ નહીં. પછી હું કીધું કે સારું ચાલ હું સ્કૂલે જાઉં છું ને મેડમને મળીને વાત કરું છું. પછી મેં મારી મોટી બેબીને ફોન કર્યો કે તું સ્કૂલે આવી ને કશિશને રિઝલ્ટ નહીં આપ્યું મેડમે અને આવું થયું છે. એટલે પછી મારી છોકરી મયુરી નામ એ ત્યાં આવી. પછી મેડમને અમે અંદર જઈને વાત કરી તો મેડમ કહે કે શું કામ આવ્યા? તો અમે એવું કીધું કે કશિશનું મેડમ તમે રિઝલ્ટ નહીં આપ્યું એટલા માટે આવ્યા. તો કે તમે આવી રીતને એને અપશબ્દ બોલ્યા ને હવે મારી છોકરી ઘરેથી લોક મારીને કશે નીકળી ગઈ ને તમે આ કોઈ કોકને બી લાગે તમે આવી રીતે બોલો તો કંઈક થઈ જશે તો એની જવાબદારી કોની? તમે મારી છોકરી શોધી આપો, મને રિઝલ્ટની કંઈ પડી નહીં. તો પછી કે રિઝલ્ટ બિઝલ્ટ કંઈ મળે ના એવું કે તમે અમને લેખિત આપો. તો અમે કીધું તમે સીસી કેમેરા બતાવો, તમે અપશબ્દ નહીં બોલ્યા ને છોકરીને નહીં એ કર્યું. તો કે અમે તમારે જેને પોલીસ બોલાવી હોય તો પોલીસ બોલાવો, મીડિયા બોલાવી હોય તો મીડિયા બોલાવો, તમારાથી જે થાય તે કરો. ને એવું કહે કે તારા જેવી 17 ને 100ને એક વર્ષમાં મેં રિજેક્ટ કરી નાખું છું, સ્કૂલમાંથી કાઢી મૂકું છું, એલસી આપી દઉં છું, તો તારા જેવી નહીં હું મારી આગળ એ છે હેસિયત. એવો બધો જવાબ આપ્યો. હા.
તમે પોલીસ સ્ટેશન આવ્યા છો, શું કારણ આવ્યા છો?
તો એ આવી મારી જોડે જેવું થયું છે એવું બીજી છોકરી જોડે ના થાય એટલા માટે.
એના માટે. આગળ તમે શું માંગો છો એના માટે?
કે આવી રીતે એક વિષયની એક્ઝામ છોકરીઓ મારી છોકરી કોઈ કારણસર ના અપાઈ એક્ઝામ, તો એના લીધે આખી સ્કૂલનું પરિણામ બગડી ગયું. એ વાત અમે બી સમજીએ છીએ, પણ કોઈ કારણ હોય તો જ ના અપાઈ હોય ને એક્ઝામ. તો તમારે આવી રીતના વાલીને ફોન કરીને બોલાવવો જોઈએ કે આવી રીતે વિદ્યાર્થીને એકદમ આવી રીતે ઠપકો ના અપાય. વિદ્યાર્થીને કંઈક લાગી આવે ને આડું અવળું પગલું ભરે એની જવાબદારી કોની? હે, એ જવાબદારી સ્કૂલ લેવાની છે. એના માટે અમે આ પોલીસ બોલાવી.
શું તમે આગળ કાર્ય, તમે શું આગળ કહેવા માંગશો?
એટલે કે જે મારી જોડે અપશબ્દો બોલ્યા છે તે મને બહુ લાગ્યા છે ને અહીં ગાડી જ્યાં સુધી મને માફી એ આપે નહીં ત્યાં સુધી અમે અહીં ગાડી બેસી રહીશું ને હડતાલ પર આવીશું.
આ તમારી છોકરી છે, તમારી છોકરી જોડે આવું બનાવ બન્યું, તમે શું કહેવા માંગશો મેડમ?
હું પણ મારી છોકરીએ જે કીધું એ જ કહેવા માંગીશ કે મને પણ ન્યાય જોઈએ કે આ શબ્દ આજે મેડમ બોલે છે ને એને દિલમાં કેટલું લાગ્યું હશે, એને હોય આગળ એને ભણવાનું એ છે, એનું ભવિષ્ય જોવાનું છે, તો આવી રીતે બોલે તો મેડમ આવી રીતે બોલીને ફરી જાય છે, જુઠ્ઠું બોલે છે, તે એને માફી માગવી જ જોઈએ કે હું આ શબ્દ બોલી છું, બોલીને જુઠ્ઠું કેમ બોલે છે?
તમે ફાધર, એમના ફાધર થાવ તો તમે શું કહેવા માંગશો? એવું છે, ફાધરથી જવાબ નહીં અપાવતો. તમે બીજું કંઈ આગળ તમે કંઈ કરશો કે પછી તમે કંઈ આગળ કાર્યવાહી કરશો?
બીજી ન્યાય ના મળે તો પછી માફી ના માગે તો આગળ કાર્યવાહી કરીશું.
હા, તે ન્યાય મળે.
ન્યાયમાં તો તમે કઈ આગળ જશો?
જશું
Collector office.
Police station, collector office.
Collector office. તો શું માંગથી આવ્યા છો?
તે મને ન્યાય મળે ને મારી જોડે જે થયું છે તે બીજી છોકરીઓ જોડે ના થાય એટલા માટે.
આગળ આવીને તમને ન્યાય નહીં મળે તો તમે કઈ જશો?
કલેક્ટર ઓફિસે જશું. જો કલેક્ટર ઓફિસે ન્યાય નહીં મળે તો અમે ભૂખ હડતાલ પર બેસીશું.
તમે એમની માતા છો, તમે શું કહેવા માંગશો?
હું પણ એ જ કહેવા માંગીશ કે આવી તો કેટલી સ્કૂલમાં ગામડાની છોકરીઓ બી આવતી હશે ને આવી તો કેટલી છોકરીઓને એ ઇન્સલ્ટ કરતા હશે. આજે જે આ મારી છોકરીને એ અપશબ્દો બોલ્યા, જે અપશબ્દો બોલ્યા એ મેડમ પાછા ના લે તો હું કલેક્ટર સાહેબ પાસે જઈશ ને મેડમ આ જે શબ્દો બોલ્યા છે એ શબ્દ પાછા લે ને મારી છોકરી પાસે માફી માગે કે હું આ શબ્દ બોલી છું.
નહીં માફી માંગો તો તમે કઈ જશો?
હું કલેક્ટર ઓફિસ જઈશ.
કલેક્ટર ઓફિસ.
કલેક્ટર ઓફિસ પર હું ત્યાં ભૂખ હડતાળ પર બેસીશ.
શું નામ છે એ મેડમનું?
હા, રીના મેડમ અને વંદના મેડમ. વંદના મેડમ ત્યાં સાઈડ પર બેઠેલા હતા અને એમને કીધું કે આ છોકરી, આ છોકરીએ એક પેપર નહીં આપ્યું ને એના લીધે આ સ્કૂલનું નામ ખરાબ થયું, પરિણામ ખરાબ થયું ને અમારું ગમે તે મેટર હોય કે તમે કેમ નહીં એક્ઝામ આપી તે અમને બધી ખબર છે. આવી રીતે ગમે તે આ અપશબ્દો બોલ્યા તો મારી છોકરીના દિલમાં લાગી આવ્યું. હવે એ જે એને દિલમાં લાગી આવ્યું તો એના હિસાબે મારી છોકરી કંઈક કરી બેસે તો એની જવાબદારી કોણ? રીના મેડમ લેવાની છે. રીના મેડમ લેશે. રીના મેડમની જવાબદારી મારી છોકરી કંઈ પગલું ભરે તો. હું એ કહેવા માગું છું. એટલે આવી તો કેટલી છોકરીઓ હાથે થતું હશે તો ઘરે ઇજ્જતની મારીને મીડિયાના ધાકની મારી છોકરીઓ ઘરે કંઈ કહેતી ના હોય, પણ હું છે ને એની માં છું એટલે હું હિંમત રાખીને આ પોલીસ સ્ટેશન અને આ મીડિયા સમક્ષ આ જવાબ આપું છું ને ન્યાય માગું છું કે મને પુષ્પાબેન, પુષ્પાબેન કિશોરભાઈ વસાવા.
શું નામ તમારું બેન? પુષ્પા, આખું નામ તમારું બેન?
વસાવા કશિશબેન કિશોરભાઈ વસાવા.
એ આજે રિઝલ્ટ હતું 12માનું, તો મારી છોકરી રિઝલ્ટ લેવા આવી હતી ક્લાસમાં, નવદુર્ગા હાઈસ્કૂલમાં. તો રીના મેડમ અને વંદના મેડમ હતા સ્કૂલમાં, ને બે ત્રણ બેનપણીઓ હતી ને બીજા કોઈ મેડમ હતા. તો પછી વંદના મેડમે આને બતાવ્યું કે આયા છોકરી એવી રીતે એવી રીના મેડમને. એટલે રીના મેડમ એકદમ જ આની પર એકદમ તૂટી પડ્યા કે શું મોઢું લઈને આ સ્કૂલમાં આવી છે, ચલ આ અહીંયાથી આ તારું મોઢું લઈને નીકળ અને આ સ્કૂલમાં તારે પગ નહીં મૂકવાનો, તારા કારણે મારી સ્કૂલનું નામ ખરાબ થયું છે, છીછોરા જેવી. એટલે અમે વસાવા છે એટલે આ શબ્દ વાપરે છે. આજે આ મારી છોકરીને આવો શબ્દ બોલ્યો, એના દિલ પર એને કેટલું લાગ્યું હશે? તે એમને રિઝલ્ટ આપવા હતી સાહેબ કામને, તો પછી આવા શબ્દો એમનાથી ના બોલાય. તો મારી છોકરી પાસે માફી માગે કે આ શબ્દ કેમ બોલ્યા એ મારી છોકરીને. મારી છોકરી કાલ ઉઠીને કંઈ કરી બે તો એની જવાબદારી કોણ લેશે? એટલે હું ન્યાય માગું છું કે રીના મેડમ માફી માગે કે આ શબ્દો એ પાછા લે, આ શબ્દો જે બોલ્યા છે એ.
શું થયું તમારા જોડે બેન?
એટલે કે મેં અહીં રિઝલ્ટ લેવા આવી હતી ત્યારે એમ બોલ્યા કે શું મોં લઈને આવી છે, ને મને ગમે તેવા અપશબ્દો બોલવા માંડ્યા કે અહીં ગઈ તારે આ સ્કૂલમાં પગલો નહીં મૂકવાનો.
ને શું થયું હમણાં તમારા જોડે બનાવ?
બનાવ એમ થયો કે મને રિઝલ્ટ નહોતા આપતા ને બધું લખાણ માંગતા હતા અને ગમે તેવા શબ્દો બોલતા હતા.